માયાભાઈ લઈને ખૂબ જ સમાચાર સામે આવી રહ્યા છે નાશક ચાર હુમલા કેસમાં હવે દરરોજ નવા વળાંક આવી રહ્યા છે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ધરપકડ બાદ માયાભાઈ એક જાહેર કાર્યક્રમમાં જે થયું તે સારું થયું અને જે થશે તે પણ સારું થશે તેવું નિવેદન આપ્યું હતું હવે આ વિડિયો વાયરલ થયા બાદ પૂર્વ ધારાસભ્ય અને કોળી સમાજના અગ્રણી હીરાભાઈ સોલંકીએ પણ સૂચક પ્રતિક્રિયા આપી છે હીરા સોલંકીએ માયાભાઈના નિવેદનને સમર્થન આપતા ટાસ્કમાં કહ્યું હતું કે હા હવે જે થશે તે સારું થશે કારણ કે પોલીસ અને કાયદો તેનું કામ કરી રહ્યા છે હીરા સોલંકીએ પોલીસ અને ખાસ કરીને એસઆઇટીની કામગીરીને ભરપૂર પ્રશંસા કરી હતી તેમણે જણાવ્યું હતું કે ઓગણત્રીસ ડિસેમ્બરની ઘટનાના બાદ હવે જ્યારે યુવાનોની માંગને ધ્યાનમાં રાખીને સરકારે એસઆઈટીની રચના કરી અને ત્યારથી જ અમને ન્યાય મળવાની આશા બચાય બંધાઈ ગઈ હતી અને એસઆઈટીએ કોઈ ના પણ દબાણમાં આવ્યા વગર તટરસ્થ તપાસ કરી છે અને પોલીસે માત્ર વાતો પર નહીં પણ ટેકનિકલ પુરાવાઓના આધારે ગુનેગારોને શોધી કાઢ્યા છે નવનીત બાલ ધ્યાને ન્યાય અપાવવા માટે હવે કાયદાકીય મોરચે પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને હીરા સોલંકીએ જાહેરાત કરી કે કોળી સમાજના નામી અને દિગ્ગજ વકીલો આ કાયદાકીય લડાઈ લડવા માટે સ્વયંભૂ આગળ આવ્યા છે અને વકીલોની પેનલે નવનીતભાઈને સંપૂર્ણ કાયદાકીય મદદ પૂરી પાડવાની ખાતરી આપી છે તો હાલ માટે આટલું જ મળીશું ન્યુ અપડેટ સાથે જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાઈકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે